લખતરના કડુ ગામે સર્વે જીવોના આત્મકલ્યાણ હેતુ બે દિવસીય વિષ્ણુયાગના આયોજન કરાયું. મુખ્યત્વે લોકો પોતાના કે પોતાના પરિવારના હિતાર્થે હોમ હવન આદિ કરાવતા હોય છે, પણ વાત કરીએ એવા ગુરુની કે જેઓએ પોતાના શિષ્યો અને ગામના સર્વે જીવાત્માના કલ્યાણ બે દિવસીય વિષ્ણુ યાગનું આયોજન કર્યું હતું. લખતર તાલુકાના કડુ ગામે ગામની તળાવની પાળ પર આવેલા હનુમાનજી દાદાના મંદિર ખાતે ધનુર્માસ અંતર્ગત ભગવાન નારાયણની કૃપા મેળવવા માટે ભગવાનના મંત્ર જપ અનુષ્ઠાન અંતર્ગત ગામના શાસ્ત્રી શ્રી કલ્પેશ કુમાર જે રાવલના માર્ગદર્શન હેઠળ તેમના તમામ શિષ્યો, શિષ્યાવૃદ્ધના તેમજ ગામના દરેક જીવાત્માના આત્મકલ્યાણ હેતુ બે દિવસીય વિષ્ણુ યાગ યજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ યજ્ઞમાં ગામના દરેક ભાઈઓ બહેનોએ સાથ સહકાર આપી ભગવાનની કૃપા મેળવી હતી અને ખૂબ જ ધામધૂમથી નિર્વિઘ્ને યજ્ઞ સંપન્ન કર્યો હતો. આવી જ રીતે કડુ ગામના શાસ્ત્રી શ્રી કલ્પેશ કુમાર દ્વારા ગામની અંદર ધર્મ કાર્ય જીવંત રહે, સંસ્કૃતિની રક્ષા થતી રહે, સૌના હૃદયમાં ધર્મની લાગણી બની રહે, સૌ ધર્મદય જીવન જીવે તેવા હેતુથી અવારનવાર આવા અનેકો ધાર્મિક અનુષ્ઠાનો તેમના સાનિધ્યમાં કરાવતા હોય છે, જેને લઈને ગ્રામજનો દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Lo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.